રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અડાજણ શાળામાં ક્રિસમસ પાર્ટીની ઉજવણી કરવામાં આવી. આમ તો ક્રિસમસ તહેવાર સૌથી વધુ નાના બાળકોને સૌથી પ્રિય હોય છે. તેનું કારણ સાન્તા ક્લોઝ હોય છે, એટલે કે આપણા માટે સારું ઈચ્છતા આપણા પરિવારજનના બાળકો માટે નવી નવી ભેટ સોગાત લાવી સાંતાની અનુભૂતિ કરાવે છે. આમ તો ક્રિસમસ તહેવાર સૌથી વધુ નાના બાળકોને સૌથી પ્રિય હોય છે. તેનું કારણ સાન્તા ક્લોઝ, એટલે કે આપણા માટે સારું ઈચ્છતા આપણા પરિવારજન બાળકો માટે નવી નવી ભેટ સોગાત લાવી સાંતાની અનુભૂતિ કરાવે છે. આવી જ અનુભૂતિ the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અડાજણના સીબીએસઈ અને જીબીએસઈ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકોને થાય તે માટે શાળાના કેમ્પસમાં જ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પાયજામા પાર્ટી ક્રિસમસ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નાના ભૂલકા અને તેમના શિક્ષક મિત્રો શાળામાં જ રાત્રિ રોકાણનું આયોજન કર્યું હતું. આયોજનમાં નાના ભૂલકાઓ માટે શાળા કેમ્પસમાં જ toy train, cartoon character jumping, D J party, ramp walk, selfie zone, tent house, fire camp, live performing, sky gazing, fire cracker show, movie જેવી પ્રવૃત્તિનું આયોજન કર્યું હતું. તમામ એક્ટિવિટી બાદ નાના ભૂલકાઓ તેમના જ મિત્રો અને શિક્ષક મિત્રો સાથે શાળામાં સૂઈ ગયા હતા. એ જગ્યા હતી જેમાં તમામ વિદ્યાર્થી રેગ્યુલર શાળામાં પોતાના અભ્યાસની પ્રવૃત્તિ કરતા હોય છે. બીજા દિવસે એટલે કે તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના સવારે આ વિદ્યાર્થી પોતાના સ્વપ્નની મીઠી ઊંઘ માણી પોતાના ગિફ્ટ સાથે ઘરે પરત ફર્યા હતા. વાસ્તવિકતા એ હતી કે ભૂલકાઓને ઘરે જવું જ ન હતું, કારણ કે તેમને તો શાળામાં સાંતા એટલે કે તેમના શિક્ષકો સાથે જ રહેવું હતું. આ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આજના આધુનિક અને મોબાઈલ ટેકનોલોજીના યુગમાં બાળકો બહારની દુનિયાને ભૂલી ચૂક્યા છે, બાળપણને વિવિધ પ્રશ્નો વચ્ચે ઝઝૂમી રહ્યા છે. આથી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર કિશનભાઈ માંગુકિયા દ્વારા શાળાના પ્રી પ્રાઇમરી વિભાગના મેટર શ્રી દેવીના દવાવાલા અને તેમની ટીમના સભ્યો સંગીતા ચાવાલા, ધ્રુતિ માધવાની, કિમ્પી મહેતા બાળકોને તેમનું હાસ્ય સ્મિત, તેમની કલ્પના શક્તિ, તેમના જોડાયેલા સ્વપ્ન ભેટ સ્વરૂપે આપવા માટે નાના ભૂલકાઓ પોતાનામાં સેલ્ફ કોન્ફિડન્સ, ટીમ બિલ્ડિંગ ઉપરાંત વિચાર શૈલીની સાથે સાથે સારી બાબતો શીખે તે માટે પાયજામા પાર્ટી ક્રિસમસ સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી હતી. શાળા મેનેજમેન્ટનો નવતર પ્રયોગ અંશે સફળ રહ્યો છે. શાળાના ભૂલકાઓના માતા પિતાએ તેમના બાળકોમાં યોજાયેલ પરિવર્તનને ગૌરવની સિદ્ધિથી જોઈ ગદગદિત થઈ રહ્યા છે. તમામ પ્રવૃત્તિ માટે શાળા પરિવાર અને શાળા મેનેજમેન્ટનો આભાર માન્યો હતો.
ગુડ ઇવનિંગ, હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી પ્રેપ સેક્શન સીબીએસઈની ઇન્ચાર્જ સંગીતા ચાવાલા બોલું છું. આપણે અહીંયા રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે વર્ષથી નાઇટ આઉટનો પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં આપણે જુનિયર કેજી અને સિનિયર કેજીના ચાર, પાંચ, સાડા પાંચ, છ વર્ષના બાળકોને બોલાવીએ છીએ. નાઇટ આઉટ બાળકો માટે એટલા માટે જરૂરી છે કે એનાથી બાળકને એક ચેન્જ ઓફ એન્વાયરમેન્ટ મળે અને એનાથી એ લોકોનું સોશિયલ સ્કિલ ડેવલપ થાય. એમના મમ્મી પપ્પા વગર બાળક સ્કૂલમાં આવીને ઇન્ડિપેન્ડન્ટ બને અને એમના ફ્રેન્ડ સાથે ઇન્ટરેક્શન કરે અને નવી દુનિયાને જાણે.
આપણે આમાં બાળકોને કેવી રીતે સિલે, આટલા બધા બાળકો છે તો એ લોકોની વ્યવસ્થા આપણે કયા પ્રકારની કરતા હોય તે વિશે
આપણે બધું બહુ જ ફૂલ અને એટલું સરસ પ્લાનિંગ કરેલું હોય છે. એ લોકોનું વેલકમિંગની સાથે એ લોકોને સ્નેક્સ, એ લોકોને ટાઈમે ટાઈમે જે અલગ અલગ અમે પ્લેગ્રાઉન્ડ એક્ટિવિટી કરાવીએ છીએ, મેરીગો છે, મેરીગો રાઉન્ડ છે, સ્લાઇડ છે, જમ્પિંગ છે. સેન્ટા આજે આ વખતે આપણે ક્રિસમસ થીમ ઉપર કર્યું છે, તો સેન્ટા ક્લોઝની અને ક્રિસમસ ટ્રીની થીમ રાખેલી હતી. એ બધી પ્લાનિંગની અમે અલગ અલગ ટીચર્સની ડ્યુટી રાખીએ છીએ અને સાથે અમે લોકો પણ ગ્રાઉન્ડ ડ્યુટી પર હાજર રહીને અમારા હાઉસકીપિંગ સ્ટાફથી લઈને બધા જ એટલી સરસ આયોજન કરેલું હોય કે સ્લેબ બાય સ્લેબ એ લોકો બધા પ્રોપરલી એક્ટિવિટી કરતા રહે છે.
કેટલો સ્ટાફ તમારો અત્યારે આની અંદર જોતરાયેલો છે?
અમારો ટીચર્સની સાથે ચાળીસથી પચાસ ટીચર્સ, વીસથી પચીસ માસીઓ, દસ પંદર પ્યુન સ્ટાફ, તે ઉપરાંત અમારા મહારાજ જે કેન્ટીનની સેવા, બાળકોને ફૂડ, સ્નેક્સ ને બધું પ્રોવાઈડ કરે, અને તે સિવાય અમારા મેનેજમેન્ટની ટીમ, અમે ઇન્ચાર્જ અને પ્રિન્સિપલ મળીને, એટલે ઓલમોસ્ટ દોઢસો સો સો દોઢસો જેવો સ્ટાફ અમે આ સાડા ચારસો બાળકોની વ્યવસ્થામાં જોડાયેલા છે.
જે બાળકો નથી આવી શક્યા એ લોકોના પેરેન્ટ્સને આપ શું કહેશો?
એ લોકોને કહેવાની જરૂર નથી. એ લોકો આ વિડીયો અને અમારા સોશિયલ મીડિયા ઉપર જે રીલ્સ અને પોસ્ટ થાય છે એ જોઈને એ લોકોને જાતે જ મિસ કરશે એ લોકો, અને નેક્સ્ટ યર એ લોકોની એન્ટ્રી ઓટોમેટિક આવશે.
હું દેવીના દવાવાળા, the રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રી પ્રાઇમરી સીબીએસઈના પ્રિન્સિપલ છું અને આજે અમે અહીંયા આગળ ક્રિસમસ પાયજામા પાર્ટી એટલે નાઇટ આઉટનો પ્રોગ્રામ રાખેલ છે અને તમે જોઈ શકો છો છોકરાઓ કેટલું એન્જોય કરી રહ્યા છે. કદાચ એમના ફ્રેન્ડ્સ, તમે કદાચ પેરેન્ટ્સ ઘરે ગમે તેટલી પાર્ટી કરાવો, પણ એમને જે મજા એમના ફ્રેન્ડ સાથે આવે છે એવી ક્યાંય નહીં આવે. એ તમે એમના હેપી ફેસીસ જોઈને જ ધારી શકશો.
મેડમ, આપણે કયા પ્રકારનું આયોજન આખા દિવસ દરમિયાન કર્યું છે કે જેને કારણે છોકરાઓને આટલી મજા આવી રહી છે?
અમે આયોજન પાછળ ખૂબ જ ટાઈમ આપ્યો છે. સાડા ચારસો છોકરાઓની એન્ટ્રી હતી અને અમારે એ લોકોને બાયફર્ગેટ કરવાના હતા. અમે બે ગ્રુપ બનાવ્યા, ગ્રુપ એ અને ગ્રુપ બી. એટલે ગ્રુપ એ જ્યારે આવ્યા, એ લોકોનું ફ્લોમાં એવું હતું કે એ લોકો જેવા આવે ને એવું એમ લોકોને ચોકોસ, મિલ્ક અને બ્રેડ બટર જામ આપવામાં આવ્યા. એના પછી અમારે અહીંયા આગળ બધી ગ્રાઉન્ડ એક્ટિવિટી હતી. એમાં ચકડોળ હતું, મેક your own muffin. એ લોકો એમને મફિનને જાતે ઉપર સોસ, ચોકલેટ મૂક્યો, પેલા સ્પ્રિંકલ્સ મૂક્યા, એ એન્જોય કર્યું. એના પછી મિની ટ્રેન હતી, જમ્પિંગ હતું, પ્લસ અહીંયા આગળ સ્ટોરી ટેલિંગ કરી. આ ટેન્ટ જે પાછળ દેખાઈ રહ્યો છે એની અંદર બેસીને એ લોકોએ સ્ટોરી ટેલિંગનો પ્રોગ્રામ કર્યો. સો આવા અનેક પ્રકારના અમે પ્રોગ્રામ કર્યા છે. પ્લસ એક ગેમ રાખી છે જેનું નામ છે સિક્રેટ સાન્તા. એની અંદર ઘરેથી દરેક પેરેન્ટ્સે એક પચાસ રૂપિયાની નાની ગિફ્ટ પેક કરીને મોકલી છે, જે એ લોકો એક્સચેન્જ કરશે.
એટલે એમની ગિફ્ટ મૂકશે અને કોઈ બીજાની મૂકેલી ગિફ્ટ એ લોકો ઘરે લઈ જશે.
આ અ, કેટલા વિદ્યાર્થીઓ આની અંદર આજે જોડાયા છે અને કયા સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને આપણે આમાં લીધા છે?
ટોટલ સાડા ચારસો વિદ્યાર્થીઓની એન્ટ્રી હતી. પછી અમારે બંધ કરી દેવી પડી. એ પછી બી બહુ માંગ હતી કે લો લો, પણ અમારે સારું આપવું હતું અને ક્વોલિટી વર્ક આપવું હતું, એટલે અમે એના પછી એન્ટ્રી લેવાની બંધ કરી દીધી અને ખાલી જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકો છે.
જુ- જુનિયર કેજી ને સિનિયર કેજીના બાળકોને રાતના રાખો છો, તો આપણે રાતના કયા પ્રકારની વ્યવસ્થા બાળકો માટે કરી છે?
બહુ જ સુંદર વ્યવસ્થા કરી છે. દરેક ક્લાસમાં બે ટીચર અને એક માસી રહેશે અને એની સાથે એ લોકોને ગાદલાને બધું નાખી દેવામાં આવ્યું છે. રાતના બેડ ટાઈમ સ્ટોરીઝ કહેશે ટીચર એમને. અને આમ પણ એ લોકો આખો દિવસ સખત તોફાન, ધમાલ, નાચી કૂદીને એ લોકો કદાચ બેડ ટાઈમ પ્લસ, હા, એ લોકો ઘરે જવાની જીદ નહીં કરે એના માટે એ લોકોને અમે એવું કીધું છે કે ક્રિસમસ ઈવ છે એટલે સાન્તાક્લોઝ આવશે અને જે ગુડ ચિલ્ડ્રન છે એ લોકોને બધાને ગિફ્ટ આપીને જશે. એટલે તમે સવારે ઉઠશો ત્યારે તમને સરપ્રાઇઝ ગિફ્ટ મળેલી હશે.
Bureau report, S nine news, Surat.